મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, અત્યારે આપણે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરી બહાર કે જ્યાં એકવીસ લોકસભા છોટાઉદેપુર બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશુભાઈ રાઠવા પોતાનું નામાંકન કરીને બહાર નીકળ્યા છે. અત્યારે તેમની જે રેલી છે તે જઈ રહી છે. આપણી સાથે અહીંયા છોટાઉદેપુર જિલ્લા ભારતીય મહિલા મોરચા આખો અહીંયા ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. આમ તો કહેવાય છે કે એક સફળ વ્યક્તિ પાછળ મહિલાનો હાથ હોય છે. આજે જશુભાઈએ નામાંકન ભરી દીધું છે. મહિલા મોરચો કેટલો એક્ટિવ અને શું આશા અપેક્ષા?
મહિલા મોરચો કેટલો એક્ટિવ છે તમે બી જોઈ રહ્યા છો. મહિલા મોરચો એક્ટિવ છે અને આખા છોટાઉદેપુર લોકસભામાંથી મહિલા મોરચાની બહેનોને વોટિંગ બી અમે વધારે કરાવીશું અને એકવીસ લોકસભાને અમે જંગી બહુમતી સાડા છ લાખની લીડથી જીતાડશું.
બિલકુલ, સાડા છ લાખની લીડથી જીતાડવાનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. આપણી સાથે છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ છે મલકાબેન. મલકાબેન, આપણે ત્યાં જે જેન્ડર રેશિયો છે લગભગ પચાસ પચાસ ટકા જેવો જ છે, થોડોક ઓછો છે, ત્યારે મહિલાઓની કેટલી ભાગીદારી રહેશે મતદાનની અંદર?
મહિલાઓની ભાગીદારી આજે પણ આપણે જોઈ રહ્યા છે કે દરેક સ્ટેજમાં આજે આપણને બહેનો ખૂબ આગળ જોવા મળી છે. બહેનો પોતે પગભર બની છે, આત્મનિર્ભર બની છે અને ગઈ વખતે પણ બહેનોનું મતદાન વધારે હતું. આ વખતે એનાથી પણ વધારે મતદાન કરીને અમે જશુભાઈ રાઠવાને દિલ્હી સુધી, પાર્લામેન્ટ સુધી પહોંચાડવાના છે અને આ ભારતીય જનતા પાર્ટીનું એકવીસ છોટાઉદેપુર લોકસભાનું કમળ અમે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ જ જંગી બહુમતીથી અમે મોકલવાના છે.
બિલકુલ, લીલાબેન શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી સક્ષમ છે. બધી બહેનો અહીંયા દેખાઈ રહી છે તમને. અને આજે અમે ઉમેદવારી પત્ર ભરી રહ્યા ત્યારે રંગે ચંગે બહુમતીથી અને આ એકવીસ લોકસભા છોટાઉદેપુરનું કમળ અમે જંગી બહુમતીથી ખૂબ સારી લીડથી અમે મોદી સાહેબના ચરણોમાં અર્પણ કરવાના છે. ખૂબ ઉત્સાહ અને આનંદ સાથે આજે અમે અહીંયા ફોર્મ નામાંકિત કરી રહ્યા છે.
બિલકુલ, છોટાઉદેપુર મહિલા મોરચાના મોનાબેન છે. મોનાબેન સતત મહિલા મોરચાની અંદર કાર્યરત રહ્યા છે. આજે નામાંકન ભરાઈ ગયું છે લોકસભા બેઠક માટેનું, શું કહેશો?
લોકસભા ઉમેદવારમાં અમે બહુ જંગી મતથી અમે જીતીશું અને જીતાડીને જ રહીશું. અમે જશુભાઈને અમારા બધા સમર્થન એમની સાથે જ છે.
બિલકુલ, તડકો છે, બેન ઢીલા થઈ ગયા લાગે છે, થોડું ઢીલું ઢીલું બોલી રહ્યા છે. આપણી સાથે અન્ય એક બેન છે, ડુંગર ડુંગરવાંટ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ છે, પોતે ડૉક્ટર છે અને રાજકીય રાજકારણમાં પણ તેઓ ખૂબ જ એક્ટિવ છે.
ડુંગરવાંટ જૂથ ગ્રામ પંચાયત.
બેન, આજે ઉમેદવારી પત્ર ભરાઈ ગયું છે, શું કહેશો?
ઉમેદવારી પત્રક ભરાઈ ગયું છે અને આપણા યશસ્વી વડાપ્રધાનના નેતૃત્વની નીચે મહિલાઓને ખૂબ સારી તક મળે છે. એટલે મારા તરફથી તો હું એટલું જ કહીશ કે નારી શક્તિનું સરસ એવું પ્રદર્શન થશે અને સૌથી વધારે મહિલાઓ વોટિંગ કરશે અને જશુભાઈના નામનું કમળ અમે આપણા યશસ્વી વડાપ્રધાનના ચરણોમાં મૂકીશું અને એ સાથે જ અમે આ અબકી બાર ચારસો પારની આગળ જીતીશું.
બિલકુલ, ધન્યવાદ બેન. તો આ તો છોટાઉદેપુર જિલ્લા મહિલા મોરચો અને મહિલા મોરચાની અલગ અલગ બહેનો સાથે આપણે વાતો કરી. તેમણે ચારસો પારનો જે વિશ્વાસ છે તે વ્યક્ત કર્યો છે. સાથે જે મહિલાઓ છે તે વધુમાં વધુ જે મતદાન છે તેની અંદર પોતાનું યોગદાન આપશે તેવો તેઓ વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે અને મહિલાઓને મતદાન માટે પ્રેરિત કરશે તેવું પણ તેઓ જણાવી રહ્યા છે. ધન્યવાદ.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે તીર સમાચારના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhotaudepur. Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.